પડે છે ને સાંજ પડે છે, કોની મરજી પ્રમાણે પડે છે? આપણી મરજી પ્રમાણે ના. કોની મરજી પ્રમાણે? ઈશ્વરની મરજી પ્રમાણે. અને એટલે અમને અહીંયા બોલાવવા એના નિમિત્ત બહેનો બન્યા, અને એ નિમિત્ત બન્યા, એ નિમિત્ત બનાવ્યા કોણે? ઈશ્વરે. અને કોના માટે? સરસ મજાના તમારા જેવા ફૂલો માટે. જે ફૂલો હંમેશા હસતા રમતા હોય એવા જ સારા લાગે, એ મુરઝાયેલા હોય એવા સારા લાગે નહીં. આપણે જે છોડ હોય ને, તો છોડ ઉપર ગુલાબનું ફૂલ આમ સરસ લાગે, પણ પછી સાંજ પાંચમો પીરિયડ, છઠ્ઠો પીરિયડ, સાતમો પીરિયડ, આઠમો પીરિયડ આમ થઈ જાય. ચાલે ના. આપણે આઠે આઠ પીરિયડ ખીલતા રહેવાનું છે ને એની જવાબદારી શિક્ષકોને ભગવાને સોંપી છે. બધાને શિક્ષક બનવાનું હોય છે મન, પણ બધા બની, પણ શિક્ષક બનીને પછી તમને સોંપવામાં આવે છે એ ભગવાનનું આયોજન. સૌથી પહેલા મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. તમે સવારે ઉઠો છો, વહેલા ઉઠો છો કે મોડા? વહેલા. તો વહેલા ઉઠીએ છીએ, પછી આપણે આપણું જીવનનું કામ શરૂ કરીએ છીએ. નાહવાનું, બ્રશ કરવાનું, તૈયાર થવાનું, ઘરમાં કંઈક મદદ કરવાની હોય તો કરવાની, પછી શાળાનો સમય થાય તો શાળાએ આવવાનું અને પછી ભણવાનું, અને પછી ભણ્યા પછી ઘરે જવાનું, ઘરે જઈને હોમવર્ક આપ્યું હોય, લેસન આપ્યું હોય તો તે કરવાનું, ન આપ્યું હોય ને કદાચ આપ્યું હોય તો એ ગુલ્લી મારીને રમવાનું, પછી ભૂખ લાગે જમવાનું, પછી સાંજે ફરી પાછું કંઈક રમવાનું ને ફરી પાછું ઊંઘવાનું. આ આપણી એક ક્રમ છે. આ ક્રમને વધારે સારો ક્રમ બનાવવો છે. વધારે સારો ક્રમ બનાવવો છે એટલે દરેક બાળકને ભણવાની તક નથી મળતી, પણ મને મળી છે, તો મારે શું કરવાનું છે? મારે વધારે સારું ભણવાનું છે. હવે વધારે સારું ભણવાનું છે એટલે કઈ રીતે? એમને એમ થઈ જાય? ના. આ બેન્ચ ઉપર બેસવાનું અને સરસ યુનિફોર્મ પહેરીને, તમારો યુનિફોર્મનો કલર મને બહુ ગમ્યો, તમારું મેચિંગ ફાઇન છે, સરસ લાગે છે. હવે એને હું ધોયા વગર પહેરીશ તો ગમશે? સારું, યુનિફોર્મ સરસ ધોઈ નાખ્યું, સરસ પહેરી લીધું, હું નહીં નાહું તો યુનિફોર્મ એટલું સારું લાગશે ને મારો ચહેરો ગંદો લાગશે. સાચી વાત કે નહીં? હા. હવે મેં નાહી પણ લીધું, મેં યુનિફોર્મ પણ ચોખ્ખો પહેરી લીધો, પણ મારા વાળ બરાબર નથી, મેં સરસ માથું નથી વળ્યું, મેં કશીક લટો કાઢી કાં તો કંઈક સ્ટાઇલ કરી તો સારું લાગશે? ના. તો આ જે જીવનની સારી નાની નાની ટેવો છે એ મારે શીખવાની છે. હું સવારે ઉઠું છું ત્યારે ભગવાન મને ઉઠાડે છે અને પછી શાળાએ મોકલે છે ત્યારે ભગવાન બધે નતો પહોંચી શકવાનો, એટલે એણે બે સ્વરૂપ બનાયા પહોંચી વળવા માટે. કયા કયા બે સ્વરૂપ બનાયા ખબર છે? એક માતા અને બીજું શિક્ષક. જેટલું માતાનું મહત્વ છે ને એટલું જ શિક્ષકનું. આ બંને સ્વરૂપ એટલે બનાવ્યા કે તમને અમારે સારા સ્વરૂપમાં બાળકોને તૈયાર કરવાના છે. તો આજે તમારે એક જવાબદારી નિભાવવાની છે કે મને જે કહેવામાં આવે એ હું સાંભળીશ અને એનું પાલન કરીશ. કરશો? પહેલી વાત, ચપચપ કરતા ખાવાનું ના ખવાય, ઘસઘસ કરતા પગ ના ઘસાય, આ વાત કદી ના ભૂલાય, આ વાત કદી ના ભૂલાય. હવે આ બે બાબત કહી તો કે ચપચપ કરતા ખાવાનું ના ખવાય એટલે આપણે જ્યારે મોંમાં કોળીઓ મૂકીએ અથવા નાસ્તો મૂકીએ કે બિસ્કિટ મૂકીએ ત્યારે એનો ચપ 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 અવાજ આવે, એ આવવો જોઈએ નહીં. તો શું કરવાનું? શું કરવાનું? નહીં ખાવાનું? ગમે ત્યાં બેસી જાઓ બેટા. હવે
નીચે બેસી જાઓ, અહીંયા બેસી જાઓ. શું વાંધો?
ચલો, હવે અવાજ થાય છે, શું કરવાનું છે? ચપચપ કરતા ખાવાનું ના ખવાય એટલે શું કહેવા માંગે છે? જે કોળીઓ ખાઈએ છીએ ત્યારે આપણું જડબું અને હોઠ એ બે ફટાફટ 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 અડાડો ને એટલે ચપ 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 એવો અવાજ થાય, જે થવો જોઈએ નહીં. હોઠ બંધ કરીને મનમાં અંદર આપણું જે ચોકઠું આપેલું છે દાંતની અંદર ખાવાનો પદાર્થ રાખીને આપણે ચાવવાનું છે, મોં બંધ કરીને. એ વખતે હોઠ ખુલવા જોઈએ નહીં, અંદરથી મોઢું ખુલવું જોઈએ. થયો અવાજ કઈ? ના. અને થયો અવાજ? હા. ઘસઘસ કરતા પગ ના ઘસાય. એક પગ, બીજો પગ, ત્રીજો પગ. મારો હાથ ઊંચો થાય છે, આમ આમ નથી થતો. ચલો લાઈનમાં બધા છોકરાઓ, બેને કહ્યું એટલે પછી આપણે ઘસ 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 ઘસ. આ જીવનની સારી ટેવ નથી. એક પર્સનાલિટી પહેલી મારે ડેવલપ કરવાની છે, પછી મારી આદતો. હવે આ જે પગ છે એ એક મૂક્યો, પછી બીજો એનાથી થોડો ઊંચો કરીને મૂકવાનો છે, પછી ત્રીજો. એ ચાલવાની મારી સારી, મારી પોતાની પર્સનાલિટી એટલે કે મારો બાહ્ય દેખાવ.
મારો પ્રભાવ પડે એવો હોવો જોઈએ, મેકઅપથી નહીં. તૈયાર નથી થવાનું, સારા કપડાં જ પહેરવાના છે, સરસ ટેવો જ વિકસાવવાની છે કે નાની સારી ટેવો મારી કેવી હોય? મારી નાની સારી ટેવો એવી હોય કે જે મને મારી જાતને બીજા કરતાં થોડી વધારે સારી બનાવે, જુદી બનાવે. બધા જ બાળકો ઊભા હોય, બધા જ બાળકો, અને એ બાળકમાં હું જુદો ક્યારે પડું અથવા જુદી ક્યારે પડું? મારામાં આવી આદતોનો સંગ્રહ થયેલો હોય ત્યારે. હવે આવી આદતો મારે વિકસાવવાની છે. આ પ્રોગ્રામ એના માટે છે કે વિકસાવવાની આ ઉંમર છે. નાનો છોડ બાગમાં રોપ્યો હોય ને, અથવા અહીંયા તમે રોપ્યો હોય, પછી એને સરસ ફૂટ્યોય ખરો, પણ સેજ આમ નમેલો થાય છે, તો આપણે એને શું કરીએ છીએ? સીધો. કેવી રીતે? ટેકો આપીને આમ કરીને સીધો કરી દેવાય? ભાગી જાય. ધીમે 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 એને લાકડું મૂકીને પછી સીધું કરતા જઈએ. એક અઠવાડિયું આમ મૂક્યું, પછી એની નજીક લાવીએ ને એમ કરતા એ છોડ સીધો થાય. તમારી આ ઉંમર છે બેટા કે મારે અત્યારે એક સારા વ્યક્તિ બનવાનું હોય તો મારે મારી સારી ટેવો વિકસાવવી પડશે. આ સારી ટેવો કેવી? સારી ટેવો મારી કેવી હોઈ શકે? હું સવારથી ઉઠું છું ને સાંજે સૂઈ જાઉં છું ત્યાં સુધીમાં હું કેટલા સારા કામો કરું છું એ મારી સારી ટેવો. સમજાયું કે નહીં સમજાયું? સારા કામો કેવા કેવા હોઈ શકે? સારા કામો બોલ, જે આવડે તે. આ એક્ઝામ નથી.
સારું કામ કોને કહેવાય?
કો તમને યસ, કઈ વાંધો નહીં.
ઊભો થઈને બોલવાનું.
એકબીજાની મદદ કરીએ.
એકબીજાની મદદ કરવી અને બટન બંધ કરવું. પછી એકબીજાની મદદ કરવી, બહુ સરસ વાત કરી તે. પછી બીજું કયું સારું કામ બોલો? અહીંયા આવવું અને સ્કૂલે જઈને પછી ઘેર જતું રહેવું, પૂરું થઈ જાય તો કઈ સારી વાત? ભગવાને મને બે ટાઈમ જમવાનું આપ્યું, ભગવાને શાળામાં પણ જમવાની વ્યવસ્થા ગોઠવી, નાસ્તાની વ્યવસ્થા ગોઠવી, યુનિફોર્મની વ્યવસ્થા ગોઠવી, ઘરે મા બાપ આપ્યા, એ પણ મને જે જોઈએ તે લાવી આપે છે. હવે મારો વારો આવ્યો આજથી કે મારે હવે શું કરવાનું? ખાલી આ બધું લૈયા કરવાનું? કશુંક આપવું તો પડે ને. આપણા ઘરમાં કોઈક ગિફ્ટ આપવા આવે, કશુંક આપે, પછી આપણે લઈને બેસ્યા કરીએ, પછી કે હા એ તો આપ્યા કરે, તો પછી એ ફરી આપે આપણને? ના આપે. આપણે શું કરવું પડે? ફરી પાછું એમના ત્યાંય કશુંક આપવા જવું પડે. જ્યારે એમના ત્યાં પણ પ્રસંગ આવે તો ત્યારે એ સંબંધનો તંતુ ચાલુ રહે. તો અત્યારે તમારો વારો આવ્યો, તમને આ બધું ભગવાને અને મા બાપે અને શિક્ષકે આપ્યું. હવે આ સારી ટેવ કઈ?
મને કહો, સરસ ચેન પહેરી, સરસ લાગે છે. કઈ સારી ટેવ તું કહીશ? ચાલ ને પ્રયત્ન કર.
કશુંક સારું શીખવું.
કશુંક સારું શીખવું. કેવું? બટાકાનું શાક? યસ, વેરી ગુડ, બહુ સરસ.
ભાષા શીખવી.
ભાષા શીખવી. ભાષા શીખવી એટલે જે બોલીએ છીએ એ બે રીતે બોલાય. ઓય અલા લાઈને લા, અને મને આપો ને, બે રીતે શીખાય. આ ભાષા છે આપણી, એ ભાષા શીખવાની વાત છે, નાની વાત નથી. બહુ સરસ વાક્ય બોલ્યો તું, ભાષા શીખવી. આપણે બેનની જોડે, ઓ બેન આપો ને મને પેલું તમારું રજિસ્ટર, એમ પણ કહેવાય. અને સીધા ઊભા રહીને, બેન આપનું રજિસ્ટર મંગાવ્યું છે, આપો ને. ભાષા શીખવી. ફેર પડે છે ને બોલવામાં. આ પણ એક સારી ટેવ છે. પછી તમને બધી ખબર છે, માત્ર મારે તમને જગાડવાના છે કે હા તું ભૂલાઈ ગયું તું, હવે આજથી કરવાનું છે, એ જ કામ કરવાનું છે આજે.
સવારથી ઉઠીને તમે શું શું કરો છો યાદ કરો, એટલે તમને યાદ આવશે.
બોલો બોલો, સારી ટેવ કઈ?
સવારે ઉઠીને બ્રશ કરવાનું.
સવારે ઉઠીને બ્રશ કરવાનો સારી ટેવ. કોગળો કરીને ચલાવી નહીં લેવાનું કે ચાલશે હવે મેં તો બહુ કંઈ ખાધું નહોતું, મારા દાંત તો બહુ બગડતા નથી. થાય એવું? ના, રોજ રાત્રે આપણે સૂઈ જઈએ છીએ એટલે બધો ખોરાક અંદર જામી ગયેલો હોય છે. અને આપણા ઘરોમાં તો આપણે રાત્રે બ્રશ કરીને સૂવાની ટેવ નથી, એટલે તો બધું રાતનું જમણવાર એમને એમ અકબંધ પડ્યું છે. એટલે આપણે સવારે બ્રશ કરવો જોઈએ. હવે બીજી કઈ સારી ટેવ બોલો? હજુ છે ઘણી બધી સારી ટેવ. તું ખૂટે તો આપીએ છીએ, એ એક સારી ટેવ છે. પણ એથી આગળ મારે થોડીક વાત કરવી છે તમને કે ધારો કે વસ્તુ સુધી તો બરાબર છે, પણ આપણે જ્યારે કોઈ બેસી રહ્યું છે બાળક, આપણા ભાઈબંધ કે બેનપણી, અને મધ્યાહન ભોજન ખરું ને અહીંયા, તો જમવા બેસો છો અને કોઈ ક્યાંક નથી આવતું, તો આપણે ક્યારે એને પૂછ્યું કે કેમ તું તો રોજ આવે છે ને આજ નથી ખાવું? આ ટેવ પાડવાની. પછી એ તમને ક્યાં તો કહેશે મને આજે ભૂખ નથી, ક્યાં તો શું કહેશે મને સારું નથી, મને પેટમાં દુખે છે, મારા ઘરે મને આજે કોઈ વળ્યું એટલે મને નથી મૂડ, કંઈ પણ કારણ કહેશે. એ જે લાગણી સુધી પહોંચવાની એક સારી ટેવ વિકસાવવાની છે. મારે પૂછવાનું એને કે કેમ તારે આજે નથી જમવું, અને પછી ત્યાંથી અટકી નહીં જવાનું. જો એને શારીરિક તકલીફ હોય, એને ખરેખર કંઈક બીમારી લાગતી હોય એટલે નથી ખાવું, તો કોની પાસે લઈ જવાના?
શિક્ષક પાસે. એટલે શિક્ષક પણ એમને ઘરગથ્થુ ઉપચાર બહુ જ આવડતા હોય, એટલે લીંબુ પાણી આપે કે પછી ક્યાંક એને કંઈક બેસાડે અથવા વોશરૂમ જવા કે ગમે તે એના અનુકૂળ કારણ એને આપી દે અને એનું નિવારણ લાવે. પણ એ સોલ્વ કરવામાં કારણ કોણ બન્યું? તમે. તમે પૂછીને એને લઈ ગયા ત્યારે. હા કે ના? હા. પણ આપણે રોજ દોડાદોડ, થાળી લઈ લીધી, ખાઈ લીધું, પૂરું થઈ ગયું, આપણને કોઈ ખબર નથી પડતી કે મારી બાજુમાં રોજ બેસનારી મારી બેનપણી અથવા રોજ બેસનારો મારો ભાઈબંધ બરાબર છે કે નહીં. કોઈક સરસ તૈયાર નથી થયું, એણે તેલ માથામાં નથી નાખ્યું, સરસ ચોટલો નથી વાળ્યો અથવા તમે સરસ વાળ નથી ઓળ્યા, તો આપણને પ્રશ્ન થવો જ જોઈએ કે આજે કેમ આવું આવ્યો છે અથવા આવી છું, કેમ આજે સરસ ના લખાયું? પૂછો. એ પૂછવાની એક સારી ટેવ છે. એવી જ એક વાર્તા છે. એ વાર્તાની અંદર એક છોકરી રોજ શાળાએ જાય અને શાળાએ જઈને એને એક દિવસ એવું થયું કે બધાય હસવા લાગ્યા. હસવા લાગ્યા એટલે એને બહુ દુઃખ થયું. કેમ હસે છે બધા, કેમ હસે છે? પછી શિક્ષક આવ્યા. એ છોકરી માયુસ થઈ ગઈ. થાય ને, આપણી પર કોઈક હસે તો આપણને દુઃખ થાય ને, એમ એ પણ નિરાશ થઈને બેસી ગઈ. એટલે શિક્ષકે પૂછ્યું, કેમ, શું થયું? ત્યારે બીજા જે તમારી જેમ ક્લાસમાં બેઠેલા ને એમણે કહ્યું કે જુઓન બેન, એના ચોટલા એક લાલ રિબિન છે ને એક કાળી રિબિન છે, બંને અલગ અલગ લગાવી એણે. હવે એની મમ્મી એકલી હતી, બહુ જ કામ કરતી હતી, બીજાના ઘરે કામ કરવા જવું પડતું હતું, એટલે એને બહુ ધ્યાન નથી રાખી શકતી પોતાની દીકરીનું. ફટાફટ ઉઠે અને પોતાનું કામ ફટાફટ ઘરનું પરવારે અને પછી છોકરીને તૈયાર કરી અને મોકલી દે, એટલે આ હડબડીમાં એને ધ્યાન રહ્યું નહીં અને એટલે એણે ચોટલા બે અલગ અલગ વળાઈ ગયા હશે. હવે છોકરી તો શાળાએ જતી રહે, એને ખબર છે મમ્મી કેટલી દોડાદોડ કરે છે, એટલે એને પણ એ વાતની એટલી બધી ગંભીરતા નહોતી કે મને હું જોઈ લઉં કે કેમનું કરીશ, નાની છે એટલે જાતે પણ નથી આવડવાનું. પણ બધા હસ્યા એટલે એને બહુ દુઃખ લાગ્યું. રિસેસ પડી, ડબ્બો ખોલ્યા વગર બેઠી. શિક્ષકે કહ્યું કંઈ વાંધો નહીં, પણ બારીમાંથી જોયું કે હજુ એકલી બેઠી છે, એટલે શિક્ષક એની પાસે ગયા, પણ એને ખાવાનું મન થયું નહીં. કેમ? સવારથી બધા એની ઉપર હસતા હતા. એટલે શિક્ષકે એને સમજાવ્યું કંઈ વાંધો નહીં, એમાં શું? પણ છતાંય એને સમાધાન ના થયું. કોળિયો ઉતરતો નહોતો કે આજે મારો દિવસ કેવો થયો, બગડી ગયો, બધા હસે છે મારી પર. રિસેસ પૂરી થઈ. શિક્ષકને લાગ્યું કે હજુ પણ મારે અને મનનું સમાધાન થયું નથી, એટલે કંઈક કરવું પડશે. ક્લાસમાં ગયા. ક્લાસમાં જઈ અને પછી એમણે શું કહ્યું શિક્ષકે?
કોને સૌથી વધારે સરસ ગાતા આવડે છે? એટલે બધા એલર્ટ થઈ ગયા. તો છોકરાઓને બધાને ખબર હતી કે આ છોકરીને સરસ ગાતા આવડે છે, એટલે બધાએ કહ્યું કે એને તો સરસ ગાતા આવડે છે, કે શું વાત છે? એટલે શિક્ષકે સ્પર્ધા રાખી ગીતની, અને ગીતની સ્પર્ધા રાખી એટલે પછી જેને ઉત્સાહ હતો એણે નામ નોંધાવ્યા અને પછી ગાવાનું કહ્યું. ગાવાનું કહ્યું એટલે વન બાય વન ગાયું, પણ આ છોકરીએ તો એટલું સરસ ગાયું કે એનો નંબર આવ્યો. પેલી વાત ગૌણ થઈ ગઈ અને કઈ વાત મુખ્ય બની? એને ગાતા આવડે છે એ. સમજાય છે તમને? ત્યાર પછી એ જિલ્લામાં પણ જીતે છે બેસ્ટ ગાવામાં, અને પછી રાજ્યમાં પણ જીતે છે. પણ જીતવાની સાથે સાથે મારે તમને જે કહેવું છે તે આપણાની અંદર ઘણું બધું ભગવાને મૂક્યું છે, એને ઓળખવાનું. કોઈક આપણી ઉપર હસે ત્યારે આપણે માયુસ થવાનું, દુઃખી થવાનું નહીં, પણ મને શું આવડે છે એને હું કેટલું સરસ કરી શકું, કેટલું બેસ્ટ બતાવી શકું, એના ઉપર ફોકસ કરવાનું, એના ઉપર ધ્યાન આપવાનું. મને સરસ ચિત્ર દોરતા આવડે છે તો બાકીનું બીજું બધામાં કદાચ હું નબળો છું, તો જે નબળો છું એ વાતનો વિચાર કર્યા કરતાં હું સૌથી સારું ચિત્ર કેવી રીતે દોરું કે જેથી વર્લ્ડમાં વેચાય. ખ્યાલ આવે છે? મારામાં શું આવડે છે એ મારે શોધવાનું છે. ક્યારેક ના સમજ પડે તો શિક્ષકને પૂછો, બેન મને જોઈને તમને શું લાગે છે, હું શું સારું કરી શકીશ? શિક્ષક બહુ સરસ નસે નસ ઓળખતા હોય. શિક્ષકના આત્મામાં એવું મૂકેલું જ છે કે એ પોતાના બાળકોને માપી જ લે કે આને આ બહુ સરસ આવડશે અને આ સરસ કરતા આવડશે. હમણાં અમે મેરી બેનની શાળામાં હતા ત્યારે અમે કંઈક પ્રશ્ન કરતા હતા બાળકોને, તો તમને ખબર છે અમુક બાળકોને નહોતા ઉઠતા તો મેરી બેન બૂમ પાડે કે તને તો આવડે છે, તને તો આવડે છે. એટલે પેલું છોકરું એલર્ટ થતું હતું કે અલા હા, મારા બેન કહે છે મને આવડે છે એટલે મને આવડે છે. એનો અર્થ એવો થયો કે મને અહીંયા બેઠેલા દરેક બાળકો જે બેઠા છો એમાં દરેકમાં ભગવાને કોઈને કોઈ શક્યતા મૂકેલી છે, કોઈકને કોઈક એક સારી બાબત મૂકેલી છે અને એ સારી બાબતનો આપણે ઉપયોગ કરવાનો છે. આજે મારી પાસે નથી રાખવાનું. એક દિવસ સારો ગયો, બીજો દિવસ મારો નથી સારો, એવો ભગવાને ક્યારેય નથી બનાવ્યું. ભગવાને બધા જ દિવસ સરસ બનાવ્યા અને બધા દિવસનો આપણને ઉપયોગ કરવા કહ્યું છે. મારે ઉપયોગ કરવાનો છે. સવાર ઉઠ્યા ને આજે મારું મૂડ જ નથી, એ મૂડ નથી એવું બોલવું એ ગુનો છે. કેમ મૂડ ના હોય? એ ઈશ્વરે બનાવેલો દિવસ છે, એ મૂડથી ના ચાલે, મારા મનથી ચાલે છે. એટલે મારે મારું મન બદલવાનું છે. રોજ મને મારા મમ્મી પપ્પા સરસ અહીંયા શાળાએ મોકલે છે ને શિક્ષક સરસ સાચવે છે. આપણે નથી શિક્ષકને thank you કહ્યું કે નથી મા બાપને thank you કહ્યું, તો એ બીજી સારી ટેવ મારે વિકસાવવાની છે.
કે તમે મને સરસ ભણાવ્યું, તમે મને સરસ શીખવાડ્યું, આજે તમારા પીરિયડમાં મને બહુ મજા આવી, મને જે નહોતું આવડતું એ આજે આવડી ગયું, એ કહેવાનું છે. ત્યારે આપણામાં સારી ટેવ વિકસે. શરમાળપણું છે એટલે હું નથી બોલતી કે નથી બોલતો એવું નહીં. આપણું પરિવાર છે, આપણું કુટુંબ છે ને શાળામાં જેટલો વિકાસ તમારો થાય એ ઉપયોગ કરવાનો. તૈયાર થવાની એક ઉંમર છે. ક્યારે? જ્યારે આપણું કેરિયર નક્કી થઈ જાય ત્યારે, કે હું કંઈક બનવાની છું, હું શિક્ષક બનવાની છું, હું એન્જિનિયર બનવાની છું, હું આઈએએસ કલેક્ટર તમારામાંથી બનવા માટે તૈયારી કરવાની. એ રોજે રોજ અભ્યાસ માટે તમને હમણાં સર કહેશે કે કઈ એપ ડાઉનલોડ કરો કે તો જેથી તમારું નોલેજ વધે, અને એ નોલેજ વધવાવાળી એપ તૈયાર કરવાથી હું એમાં રોજ એનો અભ્યાસ કરીશ તો મારું મગજનો વિકાસ થશે, મારું જ્ઞાન વધશે અને હું એક ઊંચા હોદ્દા પર બેસી શકીશ. આપણે એવું નહીં વિચારવાનું કે હવે અહીંયાથી મારું પૂરું, હવે તો શરૂ થયું વિચારવાનું. અને એ ત્યારે વિચાર આવશે જ્યારે આવી આદતો આપણે રોજ રોજ કેળવીશું ત્યારે. તમને આ બધી વાતો તમારા શિક્ષક પણ કરતા હશે, એમાં અમે કશું નવું નથી કહેવાના, પણ તમને એ ઉમેરવાનું છે કે જ્યારે આવો સ્પેશિયલ પ્રોગ્રામ તમને બોલાવીને કહેવામાં આવે ત્યારે એ દિવસે આપણે નક્કી કરવાનું કે હવેથી હું આ પ્રમાણે કરવા પ્રયાસ કરીશ. કોઈની મુશ્કેલી પર હું હસીશ નહીં, પણ હું એને મદદ કરીશ. કોઈ પડી જાય તો હસવું બહુ આવે આપણને, ખબર છે ને? પણ એક જ જણ એવું હોય કે જે દોડીને એને ઊભું કરે. આપણે કોણ હોવા જોઈએ? હસવાવાળા કે ઊભા કરવાવાળા? ઊભા કરવાવાળા. કારણ કે એકવાર એ પડ્યું છે તો કાલે હું પણ પડીશ, અને પછી ત્યારે બધા હસતા હોય તો આપણને ત્યારે કેટલું દુઃખ લાગે છે એ વિચારવાનું. શિક્ષક ભણાવતા હોય ને પાછળથી આપણે કુડુર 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 કંઈક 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 કરતા રહીએ ત્યારે એવું વિચારવાનું કે હું ભણાવતા હોઉં અને પછી પાછળ છોકરાઓ મસ્તી કરે તો મને કેટલું ખોટું લાગે, એ વિચારવાનું. તરત જવાબ મળી જશે કે ના, ચાલુ પીરિયડમાં કશું ના થાય. આ નાની સારી ટેવો મારે મારા જીવનમાં ઉતારવાની, અને ઉતાર્યા પછી તમને તમારામાં આવેલું પરિવર્તન દેખાશે. જો દુનિયા તો બહુ જ સરસ છે, ઘડિયાળ પહેરાય, ચેન પહેરાય, સરસ લટ કઢાય, સરસ તૈયાર થવાય, લિપસ્ટિક લગાવાય, આ બધી દુનિયા છે, પણ એનાથી મોટું માણસ બનાય? બનાય ના. પહેલાં પહેલું સારું રિઝલ્ટ લાવવું પડે. રિઝલ્ટ લાવ્યા પછી આપણે એક લાઈન 10મા અને 12મા પછી નક્કી કરવી પડે કે હું શું બનીશ. આપણી નજર સામે આપણા મા બાપ રહેવા જોઈએ કે રોજ મહેનત બહુ જ કરે છે. હા કે ના? હા કે ના? તો ઢીલા ઢીલા જવાબ કેમ આપો છો? મમ્મી પપ્પા મહેનત કરે છે, આપણી નજર સામે દેખાય છે ને? આપણે દેખાય છે. તો એ જે મહેનત કરે છે એમને આરામ આપવાનો કે નહીં આપણે?
ક્યારે આપી શકીએ? જ્યારે આપણે મહેનત કરીને સારું રિઝલ્ટ લાવીએ ત્યારે. અત્યારે આપણે એવું વિચારીએ કે ના, હું મસ્ત તૈયાર થઈને ખાલી ફરીશ, ખાઈશ, મજા કરીશ, અને વાંચવાનું આવે તો કે નહીં અભ્યાસ કરું, તો એનો અર્થ એવો થયો કે ભગવાનને આપણે ગણતા નથી. અને એટલે તમે આજે નક્કી કરવાનું કે મારે મારા જીવનની રોજ એક સારી ટેવ વિકસાવવાની છે, રોજ એક સારી ટેવ વિકસાવવાની છે, અને એ નોટમાં લખવાની છે કે આજે મેં આ ટેવનો વિકાસ શરૂ કર્યો. હું રોજ બધાને હેરાન કરતો હતો અથવા હેરાન કરતી હતી, આજથી હું કરવાની નથી. હું ગંદા શબ્દો બોલવાની મને ટેવ પડી ગયેલી, હવે હું બોલીશ નહીં. અને પછી જુઓ તમારી સામે ભગવાનનું આખો કેમેરો તમારી સામે આવે કે આ મારું બાળક હવે મારા પ્રમાણે ચાલે છે, મારે હવે એને છેક ઉપરની કક્ષાએ લઈ જવાનું. અને ક્યારેક એવું બને કે તમે કલેક્ટર થઈને આવો, આઈપીએસ અધિકારી થઈને આવો, ગાડી અંદર આવે ને બેન તમને પૂછે કે અલા આ તો કોણ આવ્યું છે, મોટા અધિકારી આવે છે, ત્યારે તમને ખબર, ના બેન હું બહુ મોટો અધિકારી નથી, તમારો વિદ્યાર્થી છું. અને ત્યારે અમારું જીવન સફળ, અમારી ખેતી કરેલી બરાબર કહેવાય કે બરાબર જમીનમાં સારો પાક ઉગ્યો. કરશો આવું કે પછી રોજ મજા મસ્તી ધમાલ જ ખાલી? એનો અર્થ એવો નથી કે મજા મસ્તી ધમાલ નથી કરવાની, પણ જ્યાં જે થાય ત્યાં જ થાય. રમતનો પીરિયડ હોય તો રમત જ થાય, પણ ગણિતનો પીરિયડ ચાલતો હોય ત્યારે રમત થાય તો શું થાય? ગણિતનો પીરિયડ ચાલતો હોય ત્યારે ગણિત જ ભણાય. સમજાય છે આટલું? ઓકે, તમે સરસ સાંભળી, મને ઘણો સમય લેવો પડે અને એક આખો સેમિનાર વર્કશોપ થાય, પણ એના માટે ફરીનો સમય આપણે રાખવો પડે કે જેમાં તમને હું થોડીક માનસિક થોડીક કસરત પણ કરાવી શકું અને પછી આપણે આપણા માઇન્ડને બ્રેકઅપ કરી શકીએ. પણ એ ફરીના અનુકૂળતાએ આપણે કરીશું. તમે મને તક આપી બદલ thank you.